શું નામ આપનું?
મારું નામ છે વિશાલ આહિર.
કેમ છો વિશાલભાઈ, મજામાં?
બસ મજામાં એકદમ.
શું કહેશો ચેમ્પિયન વિશે?
અ, નમસ્કાર ગુજરાત. અ, આજે અ, અ, તરણેતરના પશુ મેળામાં અ, અ, બન્ની ભેંસની હાજરી છે, જેઓ બે હજાર ત્રેવીસમાં થયેલ મેળામાં વિનર થયેલી છે, ચેમ્પિયનશિપ થયેલી છે, ઉપર બોર્ડ પણ મારેલું છે. આજે એમણે અ, અ, શોમાં રાખેલી છે અહીંયા. બાકી અ, આ ભેંસ છે જે બન્ની બ્રીડની છે, જેનામાં ઘણી બધી વિશેષતાઓ છે. મેન તો એમની શિંગડી છે, દૂધ ઉત્પાદન છે, એવી રીતે ઘણી બધી એની વિશેષતા જોવા મળે છે. અને ગયા વર્ષે બે બે હજાર ત્રેવીસમાં ફર્સ્ટ પ્રાઇઝ જીતેલી છે અને આશા છે કે આ વર્ષે પણ ફર્સ્ટ પ્રાઇઝ જીતશે. અને આ રીતે બન્ની બફેલો જે બન્ની બ્રીડ છે એમનું પણ નામ ઉચ્ચ સ્તરે વધે છે અને એક અલગથી એની ઓળખાણ પડે છે.
શું છે આ બંને ભેંસની જે અત્યારે હાલની અંદર તમે કદાચ વેચવા બેહો તો શું કિંમતનો તમે અંદાજો લગાવો?
હાલ ફિલહાલ તો કોઈ પણ વેચવાની અ, સ્થિતિમાં નથી, કારણ કે વેચવાની કોઈ ઈચ્છા છે નહીં હાલ ફિલહાલ. બાકી આની ઉંમરની ને બધી વાત કરું તો કંઈક સાડા છ વર્ષની ઉંમર છે, અ, ત્રીજું વેતર છે અને બન્ની બ્રીડની ભેંસ છે.
કેટલા આમ અંદાજે એની ઉંમર છે એ છ વર્ષની છે, કેટલા વેતર?
હા, છ થી સાડા છ વર્ષ. યસ.
ઉંમર એને આધીન અત્યારે જે વેતર છે એ કેટલા થયા?
હા, એમનું ત્રીજું બચ્ચું છે, ત્રીજું, હા, ત્રીજું વેતર.
પહેલા વેતરની અંદર કેટલી ઉંમરમાં એને બચ્ચું આપ્યું હતું?
પહેલા વેતરમાં એમણે કંઈક ત્રણ, અઢીથી ત્રણ વર્ષની અંદર. હા.
તો આજે આપણે જે બન્ની વિશે થોડી માહિતી લીધી અહીંયા અને પ્રેક્ષકો સાથે વાત કરવાની કોશિશ કરી. ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં જે ચેમ્પિયન થયું હતું એ ભેંસ છે અને આજે એને ચેમ્પિયન ઓફ the world યરની અંદર શો માટે અહીંયા લાવવામાં આવી છે, જે તમે જોઈ શકો છો. ખૂબ જ કુદરતી રૂપવાળું જનાવર છે અને લગભગ આ વખતે પણ મારા ખ્યાલથી પાટી જન્મ આપ્યો એવું લાગે ત્રીજા વેતરમાં પણ.
હા, ત્યારે બીજા વેતરમાં હતી ને આ વર્ષે ત્રીજા વેતરમાં છે.
એટલે આ રીતે આગળના વિડીયોમાં બે હજાર પશુ હરીફાઈની અંદર જે બંને ભેંસ છે આવું શો માટે અહીંયા લાવવામાં આવી છે. આની અંદર જે માલિક છે આજે આપણે એમને મળીએ અને વિશાલભાઈ તબેલાની સાથે પરિચય આજે પણ ગાગલ મહેશભાઈ વાલજીભાઈ ઢોરી ભુજ. બંને ભેંસ છે, છ વર્ષની ઉંમર છે, બીજું વેતર છે. નાંગા માત્રાભાઈ નારાયણભાઈ કોટ ધાંગધ્રા. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ બંને પાડાઓ જોવા મળી રહ્યા છે હાલ. સાડા ચાર વર્ષની આની ઉંમર છે. જત રહીમતુલા સાહેબના સરડા મોટા ચાર વર્ષની બંને ભેંસ છે, પેલું વેતર છે.
ચટ રહીમતુલા સાહેબના બની ખડેલી, એક વર્ષની ઉંમર. પરમાર હકુભા વેલુભા, મોટી પીપળી, રાધનપુર, પાટણ, બન્ની પાડો. અહીંયા પણ મોટી પીપળીના હકુભા વેલુભા પરમારની ખડેલી છે બન્ની. સુરતાજી પ્રાગજી સોઢા, લોરિયા, ભુજ, છ વર્ષનો બન્ની પાડો છે. શું છે મિત્ર નામ તારું? અસલમ. શું કહીશ પાડા વિશે? પાડા વિશે વાત કર થોડીક, બે શબ્દો કહી દે યાર.
मेरे चाचा खबर।
તેરે કો પતા નહીં હે? અહીંયા પણ આપણને બંને નસલની ભેંસો અને પાડા જોવા મળી રહ્યા છે. ખૂબ જ સરસ મજાની બંને નસલની ભેંસો. રણછોડભાઈ શામજીભાઈ
કઈ વાહે.
હા
કચ્છથી આવ્યા છે. પાંચેક વર્ષની ઉંમર છે બંને નસલની, રત્નાલ ગામની અંદર, અંજાર તાલુકા કચ્છ. તો આજે રણછોડભાઈના દીકરા દીપકભાઈ અહીંયા મોજૂદ છે ભેંસ ઉપર.
હા
વરિષ્ઠ તમારી એક આવી ગયા છે. આપણે દીપકભાઈને પૂછીએ કઈ રીતે બંનીનો ઉછેર કરવામાં આવ્યો છે. તો દીપકભાઈ, તમારું એડ્રેસ આપો અને મને મારા પ્રેક્ષક મિત્રોને, પશુપાલક મિત્રોને બંને વિશે થોડી માહિતી આપો.
હા મારું નામ દીપક ભાઈ રણછોડભાઈ, અંજાર તાલુકો, રત્નલ ગામમાં રહેવાસી. અમે આ બે ભેંસ ભરી આવ્યા છીએ, બની બની નસલની ભેંસ પ્યોર. તેમાં ખાસિયત પિસ્તાલીસ ડિગ્રી સુધી રહી શકે છે તાપમાન અને લાઈફ ટાઈમ દૂધ આપે છે.
ખૂબ સરસ, ખૂબ સરસ.
એવું નહીં કે ચોમાસાને ઘટે, એ લાઈફ ટાઈમ એટલો ને એટલો રહ્યું.
કેટલામાં વેતર હશે અંદાજે આ?
આ બીજો વેતર છે સાહેબ.
શું છે નીચે? પાડી પાડો?
પાડો એ
પાડો છે. પહેલા વેતરનું શું હતું?
પાડો હતો ભાઈ.
પાડો હતો. કઈ રીતે એનો ઉછેર સામાન્ય રીતે ત્યાં કેવી રીતે કરો છો તમે અત્યારે ખાવા પીવા માટે?
નોર્મ ખાવા પીવા નોર્મલ સરો ખાસ ઘરનું.
તમે ઘરનું ખવડાવો છો ચેરિયાનું? ઘરનું જ ખવડાવો, ચરવા નથી મોકલતા?
હા, ચાલ જંગલમાં જાય વર્ષ ચોમાસે દસ પંદર એ.
કેટલી ભેંસો છે તમારે આગળ? ખાસ બંનેની અંદર એવી શું ખાસિયત છે કે તમે લોકો આને કચ્છની અંદર વળગી રહ્યા છો? શું એવું અંદર તમને જોવા મળે છે બંનેની અંદર?
એના એક સિંગર સિંગ સારા, એક મોં ટૂંકો હોય, ગુડી ટૂંકી હોય અને લાંબાઈ ગુડ લાંબી બહુ હોય, ઊંચી, તંદુરસ્ત હોય.
એક ટાઈમનું કેટલું દૂધ આપે છે?
આઠ છે નવ લીટર.
આઠથી નવ લીટર.
હા,
ત્યાં જ્યાં કેટલા દસેક દિવસનું ખરું?
ના બે દી થયા છે
અત્યારે હાલ કેટલું દૂધ દોવો છો?
હાલ અત્યારે પાડો થયો.
આઠ લીટર. તો આપણે દીપકભાઈના મોઢે આપણે બંને વિશે થોડી માહિતી લીધી. હવે આપણે આગળના પશુપાલક મિત્રોને મળીએ. આપણે ભલે બેઠા.
શામજીભાઈ રામજીભાઈ માતા રત્નાલ અંજાર ખડેલી લઈને આવ્યા છે અહીંયા. નવીન બચ્ચુભાઈ માતા રત્નાલ, ખૂબ જ ટૂંકી શિંગડીની નસલની બની નસલની. કેટલા મહિનાની છે અંદર?
સોળ મહિના.
સોળ મહિના. શું નામ છે તમારું?
યોગેશભાઈ.
યોગેશભાઈ. અને માને કેટલું દૂધ છે અત્યારે?
ત્યારે ચૌદ લીટર.
સોળ મહિનાની ચૌદ. શું ખાવા પીવામાં આપો છો?
કાંઈ નહીં.
ત્યાં ઘરે
ઘરે જંગલ.
ખાલી ચર્યાન ઉપર?
હો.
મિત્રો, આજે તમને બની નસલનો સિંગ છે એ જોવા મળશે અહીંયા. મારા લાઈફની અંદર પહેલી વખત બનીને મેં સ્પર્શ કર્યો છે. એ તમે જોશો.
તારા
સોળ મહિને ને? સોળ મહિનાનો ખડેલી છે, ખૂબ રૂપાળી છે. આજે લાઈફમાં પહેલી વખત બની નસલ ઉપર હું આવ્યો છું અને ખૂબ જ રૂપાળું સિંગ, જેને કહેવાય ને કે રૂપ રૂપના અંબાર, એવી આ ખડેલી. શું નામ રાખ્યું છે આનું? પોપટ. પોપટને જ મેં કંઈ ફેસબુકમાં જોઈ હતી આજે આજે કાલે.
આઈલે મુક આઈલે વટશે. આ પોતરો.
આ ખૂંટ છે વાઘજીભાઈ દેવજીભાઈ ભીમાણીનો રત્નાલ બન્ની પાડો છે. આ ચાર વર્ષની ઉંમર છે.